સુરતમાં ગઈકાલે સાંજના છ વાગ્યાથી મેઘરાજાએ ધબધબાટી બોલાવતા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો. રસ્તામાં પાણી પાણી થઈ ગયા. જો કે વરસાદ બંધ થવાનું નામ ન લેતો હોય તેમ આજે પણ એટલે કે બાવીસ જુલાઈના રોજ પણ મેઘ સવારી અવિરત છે. બાવીસ કલાક સુધી એક ધારો અનાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ બાવીસ કલાક દરમિયાન સરેરાશ દસ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે, જેને કારણે વરસાદી પાણીનો ભરાવો થઈ જતા પાલિકાની કામગીરી સામે ઘણા પ્રશ્નો થઈ રહ્યા છે. હવામાન વિભાગે SURAT સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. એકવીસ જુલાઈ સાંજે પાંચ વાગ્યા બાદ બે કલાકમાં સવા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેને પગલે શહેરમાં પાણી પાણી થઈ ગયા. વરાછા, અઠવાગેટ, કતારગામ, પૂણાગામ, ઉધના સહિતના તમામ વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેને કારણે નોકરી ધંધેથી પરત ફરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સોસાયટીના બેઝમેન્ટમાં પણ પાણી ભરાઈ ગયા જોવા મળ્યા. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા હતા. શહેરના પોશ વિસ્તાર વીઆઈપી રોડ પર પણ પાણી જ પાણી થઈ ગયું. વાહન રસ્તા પર વચ્ચે બંધ પડી જતા નજરે ચડ્યા. વરસાદી માહોલમાં ગમે તેમ કરી લોકો ઘરે પહોંચવા માટેના પ્રયાસ કરતા પણ જોવા મળ્યા હતા. મહાનગરપાલિકા આગોતરા આયોજન કરી પ્રી મોન્સૂનની કામગીરી કરતું હોય ત્યારે ઘણા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. આગળ કેડ સમૂહ પાણી હોવાથી પાણી ઓસરવાની રાહ જોતા કાર રોડની બાજુમાં ઊભી રાખી દીધી અને વચ્ચે ફસાયેલા પુષ્પરાજ દુગ્ગલ જણાવે છે કે પાણી આગળ છે અને જઈ નથી શકાતું. વીસ મિનિટથી ફસાયા હતા. પોતાની પત્ની અને પોતાના પરિવાર રિસીવ કરવા માટે તે પહોંચ્યા હોય, પરંતુ વચ્ચે જ ફસાઈ ગયા.
ફોટો વિડીયો ઉતારવાનો હતો આખો અમારો અમારો. હાય હાય.
કે વીસ જૂનમાં હાય નથી કરવું.
અરે, આ તો ચાલુ છે. હા.